ઘરનું આંગણું છે, કઈ ગાવાનું હોય નહીં, પણ કેવલ ને કેવલ જો મને થોડુંક મળ્યું હોય તો મારા બાપુનામાંથી મળ્યું છે ભાઈ. બાકી હું કાંઈ નથી યાર. અને મારે એવું કાંઈ છે નહીં કે મારું નામ થાય, પણ મારા બાપનું તો મને ફેળ્યું છે ને યાર. કેવું ગાવું કેવું વગાડવું યાર, આ તો બધું. એટલે મારા બાપને યાદ કરીને એક મને ખૂબ ગમતી ઘેરો વડલો ને ઘેરી સાયડી રેલો, ઘેરો વડલો ને ઘેરી સાયડી રેલો, ઘેરા રે એ કુટુંબમાં મારો બાપ રે મીઠો, છાંયડો છે મારા બાપનો રેલો.